Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો, હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ જુઓ, બંને છોકરાઓને મૂકી દીધા છે સ્કૂલે. અમારા પિન્સુભાઈનું ટિફિન પણ રેડી થઈ ગયું છે અને આ તો વહેલા ઉઠીને નાહી ધોઈ લીધું છે અને ઘરનું બધું કામ પતાવી દીધું છે. કેમ કે પછી વિડીયો મૂકવા રહીએ એટલે નાવા ધોવાનું લેટ થઈ જાય ને ઘરનું કામ પતાવતા પતાવતા મારે ત્રણ ચાર વાગી જાય છે બપોરના. એટલે પછી આજ તો નક્કી કર્યું કે પહેલાં નાહી ધોઈ અને પછી બીજું બધું કામ કરીએ. તો પહેલાં નાહી લીધું અને પછી જો આપણે ઘરનું કામ બધું પતી ગયું છે આજે. કપડાં પણ લાવીને વાળી દીધા છે ઉપરથી અને આજના જે કપડાં હતા એ ધોયા છે અને એ સૂકવી દીધા છે. મોસ્ટ ઓફલી ઘરનું બધું કામ પતી ગયું છે. અંશુ આવે એટલે એને ખાલી રોટલી કરીને આપવાની છે અને અમે જમી લઈશું. Lalit પણ ગયા છે બજારમાં અને આજે તો કરવો છે હેર કલર, એટલે માથું પણ આપણે સરસ મજાનું ધોઈ દીધું છે અને પછી હેર કલર કરવો છે. આવ્યો એવો નથી, કપડાં ચેન્જ કર્યા. પતંગનો એટલો શોખીન માણસ છે, સીધો પતંગ ચગાવવા આવી ગયો, ખાવાય નહીં ખાધું. બે વાગવા આવ્યા અંશુ.
તું બનાવ્યું હતી પેલા.
બધું કમ્પ્લીટ જ છે, હેડ રોટલી કરવાની હે ખાલી. તું આ એટલે ગરમ ગરમ આલું.
હા, આવું આ પેલાની કાપી.
હા ચા ચગે તો તું કોનું કાપશે? જો પેલે ચગે પતંગ,
એ તો મારું એ બીજું.
પણ તું બીજી કાની કાપશે?
આવી છે બાજુ.
એ તો હજુ ક્યારે આવશે આ બાજુ? હાંજે વધારે ચગે.
હોજના હું આવી જાય વહેલો ટ્યુશન.
કેમ વહેલો?
સાહેબ નહીં આવે.
ટ્યુશનથી વહેલા છોડી દે. તો ગાઈ જો આવી ગયો છે અહીંયા પતંગ ચગાવવા. જો આપણે રોટલી કરવાની બાકી છે. Lalitને ફોન કર્યો, Lalit આવે છે. સરસ મજાનું વાતાવરણ છે. બપોરના વાગ્યા છે બે. ખેતરમાં પાણી ચાલુ છે, એનો અવાજ.
પતંગ ભાગી ગયું.
શું થયું? તૂટી ગઈ, ફાટી ગઈ, <laughs> માથે પડી એમ પતંગ.
ભાગી ગયું.
તો ભાઈ ભાઈ અંશુભાઈનો પતંગ ફાટી ગયો છે.
બગડે પતંગ તો જાય તો પતંગ પગમાંથી ને આ ભોય
કેટલે પડ્યા દેખાય અહીંથી?
પગલે.
હા એ વીટી દે, ચાલ જમી લઈએ આપણે. આ જો ગાઈઝ, આ પતંગ ફાડી નાખી ચગાવતા ચગાવતા. ખેંચી લે બેટા, તોડી નાખો દોરી.
ચાઇનાનું પતંગ.
ચાઇનાનું પતંગ.
આ યાર નીચે હવે રોટલી બનાવી છે, જમવાનું આપણે મગ બનાવ્યા છે, તૈયાર જ છે. અને આવી ગયા છે Lalit પણ ઘરે. હેર કલર કરાય, મને કરી આલજો આજ તો.
સચ કે સવર કે આ ગયા.
સસ સવર કે હેર કટિંગ કરાય કે ના કરાય કે ખાલી કલર જ કરાય?
હમ હમ
કલર જ કરાય.
કલર ગયડો થઈ ગયો હતો ને, દાઢી બીજી.
હા, જવાન થઈને આયા એમ.
હમ હમણાં દાઢીમાં કલર કરો એટલે જવું. અભી તો સાલા ઝુકેગા નહીં मैं.
અભી તો જવાન હોએગા મેં નહીં.
हाँ, अभी झुकेगा नहीं मैं.
હમ
क्या बोलने का तेरा? झुकेगा नहीं अभी तो मैं.
એને એને હેર કટિંગ કરાવવું છે, બે ભાઈને બાકી છે, તો તે લઈને જાજો તમે અંશુને.
તેરી ઝલક સરફી.
પેલી ઉત્તરાયણમાં આવ્યું હતું નહીં, એ વિડીયો ડાન્સ કરે તો ને તમે કરજો પેલો પગવાળો જલ્દી એકવાર એકવાર આઈ ના આમ આ બાજુ આવી કરજો, આમ આમ કરીને જતા હતા ને.
આ લખો લાગે એવું લાગે.
Lalit એક રીલ્સ બનાવી હતી, મને એવું હસવું આવે ને. તૈયાર થઈ ઉત્તરાયણના અને પછી ચાલુ પડ્યા હતા.
નતું આવડ્યું મને.
નતું આવડ્યું એમ એક રીલ્સ શોર્ટ વિડીયો મિલજેલા.
ના,
તો ચલો મિત્રો, હવે રોટલી બનાવી દઉં ને ફટાફટ, અમારે જમવાનું બાકી છે તો જમી લઈએ.
મારું દાઢીનું બરસ.
ના, શું કરાય આજ સ્કૂલમાં? હમ ચમ?
શી ખબર હું કરાયું?
અને તું ખોઈને આવ્યો તો પેન્સિલ ને રબર ને બધું પૂછ્યું? હા, શું કર્યું?
ખોવાઈ ગયું હોય શું?
પૂછ્યું તું કોઈને? ના મળ્યું? આ શું લઈને આવ્યા?
બે રૂપિયા.
બે રૂપિયાનું શું કરવાનું?
પૈસા આપવાની.
એ પેલું એ ના લે તો એ શું લે તું? કાલ લઈને આવ્યો તો ને?
પેલી રબડી.
હા, એ ખાંસી થાય એવું ના લેવાનું. શું લેવાનું? ચોકલેટ લેજે.
લે આ ઉતારજે સિનેમેટિકમાં તમે.
આવી ગયા હવે સીધું પતંગ ચગાવવા. લેસન કોણ કરશે?
મો મો
લેસન હું રાતે.
જો એના હાથના તમે જો Lalit, જો તમે એના હાથના લેસન કરવા.
હમ હું જ કરું.
હા, બેટા દરવાજો ની વાંખી ના આવજે હો.
કરાવે બોલો, દાઢીમાં કલર કરવાનું મેલ્યું તું ને, ફેંકી દીધું લાત મારી.
હમ મેં લાત મારી નહીં ફેંક્યું. બબુન પૂછજો કે બબુન હાથમાંથી ડોલ પડી ગઈ ને, એટલે સીધે સીધો આક્ષેપ નહીં નાખી દેવાનો, જજમેન્ટ નહીં આલી દેવાનું.
આ તો તે જોયું ને.
મેં જોયું પણ મને ટાઢ વાતી હતી માથું તો, એટલે હું તરત નીચે આવી ગઈ.
હાલ શું હાલ શું તો હાલ ઢાઢવા તો બાર ચમ બેઠી? ઘરમાં જા, ઘરમાં જા, રોધવાન કરે.
આ માથું બોધીને તરત અહીંયા બેઠી હતી હું. હા, તરત ને તરત આવી ગયા, એક વકીલ ને એક જજ આવી ગયા ડિસિઝન આલવા માટે. જો ધોઈ નાખો તો ભાઈ એટલું બધું થતું હોય તો કોઈ નોકર નહીં રાશ્યા આયા.
જોજે ઊભી થા ને તો કોઈ અડું નહીં કોઈ. કલર કરવો તો અસલ ફોલાઈને કલર કરાઈ કરાવી દીધું.
કરાઈ દીધો, અમે કરાઈ દીધો, તમે નતો કર્યો.
જો દફતર તો મેલું તું બેટા વગે. હા, બાયણામ પડી હે.
હેડો હવે ટાઢવાય નીચે આવરો, એક પતંગ ચગાઈને ફટાફટ.
હજી તો બધા હમણાં આવશે. હમણાં આ આવ્યો કે ટ્યુશન થી તો હવે બધા ચકાવશે અને બધાને ખબર પડી કે આવ્યો હવે.
કે અંશુભાઈ આયા હી એમ.
હવે એટલે હજી હમણાં રાતે અંધારામાં ચડાવશું ગુબ્બારો પડાય પડાય.
આ અંધારું તો થવાય, સુરત દાદા તો હાથમી ગયા હે. ચલો ફટાફટ એક જગાઈ ભાઈ નીચે આવો બેટા, લેસન કરો હેડો.
કોક સારું ખાવાનું બનાવજો.
અને તમે ક્યાં જાઓ?
હું આવું વારે અરે.
હા તો ગાઈઝ થઈ ગયો છે સાંજની રસોઈનો ટાઈમ ને માથું ધોયું તો ઠંડી લાગે છે એટલે આપણે સ્કાર્ફ બાંધી દીધો છે. આપણે જરી ભરેલા સાફા આપણે પહેરી દીધા છે. બેનને જરી ભરેલા ભરેલા જરી ભરેલા નથી પણ સાદો કોટનનો સ્કાર્ફ છે, પહેરી લીધો છે, ઠંડી લાગે છે. અને આ બાજુ મારા પિન્સુભાઈ છે ને થોડો ઘણો નાસ્તા જેવું કરે છે, ભૂખ લાગી છે એમને. બરાબર ગુડુ, હવે ખાવું છે કંઈ?
હા, શાક ને રોટલી મસ્ત.
શું ખાવું છે? મગ કેવા બન્યા હતા સાચું કે આજ મસ્ત બન્યા હતા ને? ઘણા દિવસે બનાવ્યા એટલે સારું લાગે નહીં કઠોળ શાક ખાઈ ખાઈને કંટાળ્યા નહીં ગુડુ? અત્યારે શું બનાવવું હવે વિચાર કરવો હે મિત્રો.
પપ્પા હોય ખાવાના?
પપ્પા તો ખાશે જ નહીં, પપ્પા ગયા છે બજારમાં, પણ આપણે બનાવશું. મન તો કંઈ ગયા છે કે કંઈક ખારું બનાવજે.
તો મંચુરિયન બનાવ કે પપ્પા જોડે?
હવે સારું તો શું, શાક કંઈ પડ્યું નથી, રીંગણા ને બટાકા ને કોબીજ ને એવું બધું પડ્યું છે.
એ એ મમ્મી, પપ્પા જોડે થોડું મંચુરિયન મંગાવ કે?
હા બસ, તારે તો મંચુરિયન સિવાય વાત નહીં. મંચુરિયન ના ખવાય બેટા, પેટ માટે ના હારું.
પણ થોડું તો મંગાવો.
ના ના ના.
હા,
તો ગાઈઝ હવે વિચારું એમને ફોન કરું શું બનાવવું છે ખાવાનું, કેમ કે કંઈ ગયા છે કંઈક સારું બનાવજે. હવે સારું તો શું, મારા મગજમાં તો કંઈ હુજે નહીં. આપણે તો સારું એટલે
તો બહારથી સેવ ટમેટા શાક લાવી દો.
હા ના, ટમેટા સસ્તા છે હાલ, દસના કિલો ઘેર બનાવવાના હોય સેવ સેવ ટમેટા સો રૂપિયાના હોટલમાં લેવા ના જવાય.
પણ અહીંયા જેવું હોટલ જેવું નહીં મળતું, હોટલ જેવું નહીં મળતું.
હા હોટલ જેવું તો સેવ અંદર નાખી દો તો હોટલ જેવું બને.
હા, પણ અહીંયા રસો ના હોય તો રસા વાળું ને એવું બધું બનાવે એટલે.
હા એ તો સેવ નાખી દો ને અંદર એટલે રસો શોષાઈ જાય અંદર. સેવ રહ્યો ને એ બધો રસો પી હેડ એવું બનાવીએ આપણે, હોટલ જેવું બનાવવું હે ને.
પપ્પા પૂછ, પપ્પા તો પાછા ખોચા હશે કે.
હાડો પપ્પાને પૂછ્યું. તો ગાઈસ કાલે આટલા બધા વાસણ મેં ધોયા હતા. આટલા બધા વાસણ ધોઈને જે મારી હાલત બગડી હતી કે ખરેખર સાંજે કમર એવી દુખવાઈ હતી, લગભગ ચાર વાગ્યા જેવું કામ આપણું પત્યું હતું. નાની અમથી ભૂલ મને ખૂબ મોંઘી પડી. હવે શાંતિથી આપણે ધીરે ધીરે કામ કરવાનું, કોઈ ઉતાવળ કરવાની, કોઈ રિસ્ક લેવાનું નહીં જિંદગીમાં. ધીરે ધીરે કામ કરવાનું, આરામથી કામ કરવાનું. આવી રીતના હું તો રોજ ઘોડો જો ધોવાનો થાય તો હું તો પૂરી થઈ રહું. અને આ સવાર સવારમાં જ મારા અંશુભાઈ અહીંયા ચા ઢોળી હતી, એટલે જો ઘંટી પણ મારે સવાર સવારમાં સાફ કરવી પડી. એટલે આ બધા કો ઇન્સિડન્ટ સવાર સવારમાં થાય એટલે એવી તકલીફ થાય, કેમ કે આખો દાડો પછી આપણો ફેલ જ જાય. એટલે તો આજ તો સવાર સવારમાં વહેલું કામ પતાવી દીધું ને વહેલો વિડીયો મૂકી દીધો. અને બપોરે આરામથી લગભગ અઢી ત્રણ વાગે અમે બે જણા સૂઈ ગયા હતા. હું, અંશુ અને એના પપ્પા તો આવ્યા હતા મોડા, બહાર ગયા હતા, વળીને પાછા ઘેર આવીને વળીને બહાર ગયા અને મોડે ચાર વાગે લગભગ તો એમણે ખાવા જ ખાધું છે. તો હવે ફટાફટ રસોઈનો ટાઈમ થયો છે તો રસોઈ બનાવી દઈએ. અત્યારે બનાવું છે સેવ ટમાટાનું શાક અને રોટલી. તો બ્લોગમાં બને રહો આગળ.
તે જો હાથ નો છે ને ખોટો નો છે, લા ના કામમાં ભમાય.
શું બનાવશો?
શું હમણાં તો બોલજો.
કુમટમ ગોડી ભમી જાય બે હાથ જોડી યારે હાલ તો લે આયા.
આ તો થોડી ખાઈ ગયું.
તું ખોટો હાથ નો છે, તું જો જાય નીકળ આ ઘેર તો આવવું જ પડશે તારે.
આલે
ઓય લાય, આ જો દુશ્મની કરીને ખોટી કરી પાછી.
શું? જવાનું કેવું આવે?
એ આંખમાં ઉડશે. શું લાયો એવું?
જલ્દી એવું.
અરે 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 અરે, એનું મોઢું થાય ને મને આમ કરજે, મસ્તી ના કર. એ અને મોજા પહેર પગમાં.
આ નહીં પહેરો.
ટાઢો અહીંયા આય.
અરે
પેન્સિલ કે દેખાને આમ કરવાનું. આમ ના ફાવે ને, આમ આમ ઊભું દોરતા ના ફાવે તો આપણે આમ કરી દેવાનું. આમ તો ફાવે ને પાન દોરતા. હ આમ કરીને આમ ને આમ ત્રિકોણ જેવું, બરોબર?
આ દેખવા આવો.
હવે ફૂલ કરવાનું હોય તો ફૂલ વચ્ચે એક મીંડું કરીને પછી કોરે મોરે આમ કરી દેવાનું. એક બે એક બે ત્રણ ચાર. કેમ ના ફાવે? લો ફાવશે, પકડો.
ના
જેવું આવડે એવું કરવાનું. ના મમ્મી દોરી ના લે ને, તમે ક્યારે શીખશો? લે તું કર, તું કર, હું શીખવાડું તને.
ના ના
ટ્રાય તો કર.
ના,
આવતો રે. કેટલા દોરવાના હે?
આટલા સુધી.
સંખ્યા હે? લે તું પકડ તો ખરી પેન્સિલ, આમ રાખીને ઊંધી રાખીને દોર એટલે મસ્ત આવશે. પકડ. તો ગાઈઝ જો રસોઈ કરતા કરતા મારે એક બાજુ શાક બંધ કર્યું ને જોતા આવજે. તો ગાઈઝ બધાએ જમી લીધું છે અને ઘરનું કામ પણ બતાવી દીધું છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.